મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજે બધા કાઠી દરબારોને ગઢપુર બોલાવ્યા ને મહારાજે કહ્યું કે આપણે ગુજરાતમાં વડતાલ જવું છે, માટે બધા ઘોડેસવારો તૈયાર થાજો. મહારાજની સાથે રહેવા મળશે, મહારાજની સેવા થશે, મહારાજનું દર્શન સત્સંગ થશે. એ બધા ભક્તો ભગવાનમાં ખૂબ હેતવાળા. બધા કાઠી દરબારોએ પોતપોતાના અશ્વ તૈયાર કર્યા, મહારાજની સાથે ગુજરાતમાં જવા નીકળ્યા. મહારાજ રસ્તામાં ક્યારેક ઘોડા દોડાવે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં વર્ણન કરેલું છે. મહારાજે એવા તો અશ્વ દોડાવ્યા, હરીફાઈ થાય, મહારાજની માણકી બધાની આગળ નીકળી જાય. મહારાજ આગળ જઈ અને એક રસ્તામાં ઝાડવું આવ્યું, એની ડાળી ઝાલીને મહારાજ એમ ઊભા રહ્યા. નિષ્કુળાનંદ સ્વામીએ વર્ણન કર્યું, એક કરે ગ્રહી આંબા ડાળી, એક કરે ગ્રહી કેશવાળી. માણકીની કેશવાળી હોય આમ મહારાજ હાથ ન્યા અને આંબાની ડાળ આમ ઝાલી મહારાજ આમ પાછું વળીને વાહે બધા કાઠી દરબારો ઘોડા દોડવતા આવતા હતા. મહારાજ આમ પાછું વળીને જોયું અને કહ્યું, કેમ વાહે રહી ગયા ને? કાઠી દરબારો સુરાખાચર વગેરે કે ભણ્યું, મહારાજ અમે તો તમને કેમ આંબી, મહારાજ તમે તો ભગવાન છો. મહારાજની માણકી પણ એવી હતી. એ ઘોડાના ઘુમરમાં ઘેરા મહારાજ, એના દર્શન થાય. આપણે કીર્તન બોલીએ છીએ ને, માણકી નાયસવાર ઘોડાની ઘુમરમાં ઘેરા, ઘોડાની ઘુમર એટલે એ બધા ઘોડેસવારો હોય, એની વચ્ચે મહારાજની માણકી હોય અને મહારાજ માથે ત્રણ છોગલાવાળી પાગ ધારણ કરી હોય, મહારાજની અણિયાળી આંખો, વિશાળ ભાલ અને મહારાજ માણકી ઉપર બેઠા હોય. એ મહારાજનું દર્શન આમ અતિ રમણીય. ઘણા ભક્તોને આ મહારાજની મૂર્તિ, મહારાજ માણકી ઉપર બિરાજમાન હોય એ સ્વરૂપ બહુ ગમતું હોય. એક જૂના દેવળિયા ગામમાં ભગત હતા, હા, બાપાનું નામ ભૂલી ગયો, અમારે બહુ હેતવાળા હતા. એ દેવળિયા ગામ છગન બાપા, એ દેવળિયા ગામના જૂના મંદિરમાં ત્રણ ખંડનું સિંહાસન, એમાં એક ખંડમાં મહારાજ માણકીએ વિરાજમાન એવી મૂર્તિ હતી. બાપા મંદિરમાં સેવા કરતા છગન બાપા. એમનો અંતકાળ આવ્યો ત્યારે હરિભક્તોને કીધું કે મહારાજ પધાર્યા છે, માણકી અસવાર થઈને મને તેડવા આવ્યા છે. એ બીમાર હતા, પછી મંદિરે અવાતું નહીં, એટલે હરિભક્તો દરરોજ સાંજે એમની ઘરે જઈ અને કીર્તનો ગાતા. એમાં એક દિવસ હરિભક્તો આવ્યા અને કહ્યું કે મને મહારાજ તેડવા આવ્યા છે, માણકીએ મહારાજ અસવાર છે ને અંતકાળના પદ બોલો. પોતે આમ ખાટલા ઉપર બેઠા હો પથારી ઉપર, કે મહારાજ આવ્યા છે માણકીએ ચડીને અને અંતકાળના પદ બોલો. એ હરિભક્તોને બધા પદો એવા કંઠસ્થ, અંતકાળના પદ બોલ્યા અને બધાને જય Swaminarayan કરી અને છગન બાપા મહારાજના ધામમાં પધાર્યા. આ હમણાંની વાત છે. તો મહારાજ માણકી અસવાર હોય ને ઘોડાની ઘુમરમાં મહારાજ ઘેરાયેલા. એ મહારાજ આવી રીતે કાઠી દરબારો સાથે વચ્ચે રોકાતા રોકાતા વડતાલ પધાર્યા. વડતાલમાં મહારાજ બે મહિના રોકાણા. હવે આ બધા કાઠી દરબારો ભક્તો હતા, એને હવે કાઠિયાવાડ યાદ આવ્યું, ઘર યાદ આવ્યું, એટલે વારે વારે ક્યારેક મહારાજને કહે, મહારાજ હવે ક્યારે મહારાજ કાઠિયાવાડ જાશો? અથવા તો કોઈને પૂછે કે મહારાજ હવે કાઠિયાવાડ જવાનું કહે છે? એટલે મહારાજે બધા ભક્તોને કહ્યું તમારે શું ઉતાવળ છે? એ અહીંયા લક્ષ્મીનારાયણ દેવના દર્શન થાય છે અને એ આનંદથી રહીએ છીએ. અને મહારાજે બ્રહ્માનંદ સ્વામીને બોલાવ્યા અને કીધું કે સ્વામી, આ બધા ગામધણી દરબારો કાઠી ભક્તો છે, એ અમને અમારા થાળની પ્રસાદી દરરોજ આપજો અને અમારી માણકીને જે જોગાણ અપાય ને એ બધાના ઘોડાને જોગાણ દેજો. આ કાઠી દરબારોને એના ઘોડાઓ દીકરા જેવા વાલા હોય, એમાં જરાય કાંઈ આમ ખામી આવે તો પોહાય નહીં. કે અમારી માણકી હારે એના ઘોડાને જોગાણ દેજો અને અમારા થાળની પ્રસાદી આ ભક્તોને આપજો. મહારાજને એમ થયું હોય વળી આ કાઠી દરબારોને કાઠિયાવાડની છાશું યાદ આવી હોય. કાઠિયાવાડની છાશ એટલે બોલાય છાશ, પણ એ દેશી બાજરાના રોટલા, એ માખણનો પીંડો અને આમ ઢેફલા પડે એવું દહીં, પાપડ, મરચું, ગોળની ગાંગડી, આ બધું છાશું કહેવાય. અને એ વખતે ગુજરાતમાં બાજરોય થતો નહીં, એટલે ઓલા ચીણાના રોટલા થાય એ થોડાક ચીકણા અને ચવડ જેવા હોય, ગરમ જમાય, સુકાઈ જાય પછી જવાય નહીં. મહારાજને એમ થયું છે આ કાઠી દરબારોને છાશું યાદ આવી છે. મહારાજ કે અમારા થાળમાંથી પ્રસાદી આપજો. હવે કાંઈ તમને તકલીફ છે? બ્રહ્માનંદ સ્વામી હાથ જોડ્યા, મહારાજ અમે તો આ ભક્તોનો મહિમા સમજી છીએ મહારાજ, અને ધ્યાન રાખશું વધારે. મહારાજ કે હવે તમારે કાંઈ તકલીફ છે, દુઃખ છે, માટે રહ્યો અહીંયા, ઉતાવળ ન કરો. મહારાજે આવું કીધું એટલે કાઠી દરબારો કાંઈ બોલ્યા નહીં. ઠીક મહારાજ ભલે, પણ હવે બબે મહિના થયા હોય એટલે ઘર યાદ આવે. પણ આ બધા કાઠી ભક્તો તો મહિમાવાળા હતા, મહારાજની ભેગા વિચરણ કરતા બબે મહિના થઈ ગયા, આપણે કેમ થાય? સંતોએ ક્યારેક બોલાવ્યા હોય તો, અથવા તો વધારે રોકાવાનું થાય તો, આ દેશ વાસના સંબંધીના હેત એ ટળવા બહુ કઠણ. આ બધા ભક્તો તો સુરાખાચર વગેરે મહારાજ ચિઠ્ઠી લખે અને ઘર છોડીને નીકળી ગયા હતા. અને એવા ભગવાનમાં હેતવાળા ભક્તો હતા. મહારાજે કીધું કીધું હોય મહારાજ હવે જાય.
એમાં છતાંય નાના ખાચરને ક્યારેક પૂછે કે મહારાજ હવે કાઠિયાવાડ જવાનું કહે છે? નાના ખાચર હતા એ માણકીની સેવામાં હોય. જ્યાં મહારાજ હોય ત્યાં માણકી હોય અને માણકી હોય ત્યાં નાના ખાચર હોય. આપણે મહાપૂજામાં મંત્રો આવે એમાં નાનાય નમઃ એટલે નાના ખાચર, અને તુરત નામ આવે માણક્યે નમઃ એટલે માણકીને યાદ કરે. નાના ખાચર ને માણકી ભેગા જ હોય. એટલે મહારાજ ક્યારેક વાત કરે જવાની તો નાના ખાચરને મહારાજ અગાઉ જરા કહે, બહાર જવાનું હોય ત્યારે, કારણ કે બપોર પછી જવાનું છે કે સવારે જવાનું છે, તો માણકીને એ પ્રમાણે નિરણ જોગાણ બધું અપાય, તૈયાર થાય, તૈયાર કરે. એટલે નાના ખાચરને પૂછે, મહારાજ કાઠિયાવાડ જવાનું કહે છે? એમાં એકવાર મહારાજે નાના ખાચરને કીધું કે આપણે આવતીકાલે નીકળવું છે, તો તૈયારી કરજો. અને નાના ખાચરને વારે વારે પૂછતા હોય એટલે નાના ખાચરે પણ કીધું મહારાજે આવું કીધું છે. કાઠી દરબારો તો હરખમાં આવી ગયા, આનંદમાં આવી ગયા. જેમ વિદ્યાર્થીઓને વેકેશન પડે અને ઘરે જવાની ઉતાવળ હોય અને હરખ હોય એવો હરખ થયો. બીજે દિવસે મહારાજ તૈયાર થયા. કાઠી દરબારોને તો કંઈ કહેવું પડે એમ હતું નહીં, તૈયાર થઈ ગયા, નીકળ્યા. એમાં થોડે આગળ જતા સુરા ખાચર ઘોડેથી પડી ગયા. હવે સુરા ખાચરનું શરીર થોડુંક મોટું હતું, જાડું હતું. ઘોડેથી પડ્યા એટલે પોતાના જ વજનથી શરીરને નુકસાન થાય. સુરા ખાચરનો પગ ભાંગી ગયો. એટલે મહારાજે તુરંત માણકી પાછી વાળી અને સુરા ખાચર પાસે આવ્યા. ત્યાં તો સુરા ખાચરને બીજા કાઠી દરબારો એ આમ બેઠા કરીને પાછા ઘોડા ઉપર બેહેરા. મહારાજે કીધું, કેમ દરબાર, કાંઈ વધારે લાગ્યું નથી ને? અને જો લાગ્યું હોય તો હજી વડતાલ દૂર નથી, આપણે વડતાલ પહોંચી જાય, વળી પાછું રસ્તામાં દુઃખી થવું, હેરાન થવું. ના ભણ્યું મહારાજ, એટલો બધો કાંઈ વાંધો આવ્યો નથી. આવ્યા ને સિંજીવાડા આવ્યા, સાંજ પડી ગઈ હતી ત્યારે પછી સુરા ખાચરથી રહેવાનું નહીં, કારણ કે પગ ફ્રેક્ચર થઈ ગયું હોય એની પીડા અને દુખાવો તો થાય. એટલે મહારાજને કીધું, ભેણું મહારાજ, મારો ટાટિયો ભાંગી ગયો છે.
પગ ભાંગી ગયો. મહારાજ કે તમે ત્યાં કેમ ન બોલ્યા? આપણે વડતાલ નજીક હતું ને ત્યાં કેમ તમે કીધું નહીં? અરે મહારાજ, ત્યાં હું કહું ને તો પાછું તમે મહારાજ વડતાલ પાછું રોકાવાનું કરો, એટલે મેં કીધું નહીં. મહારાજ કે જુઓ ને, આ આ કાઠી ભાઈઓ એને કેવું દેશનું મોહ મમત્વ છે, આ વાસના છે. આમ કહી સુરા ખાચરને પગમાં આવી રીતે ભાંગ્યો હોય તો મહારાજને એવું બોલાવી બોલીને મહારાજને હસાવે, હળવા થાય. વાલા ભક્તજનો, આ બધા તો મહારાજના યોગમાં અને મહારાજમાં હેતવાળા મુક્તો હતા. પણ આપણા અંતરમાં આપણે તપાસ કરવો જોઈએ કે આપણને આ લોકની કેટલી વાસના છે. આપણા દેહમાંથી પણ એક દિવસ નીકળવાનું છે, તો આ દેહમાં પણ આસક્તિ ન જોઈ અને આ લોકના કોઈ ભૌતિક પદાર્થ, દેશ, વ્યક્તિ એમાં પણ આપણને આસક્તિ ન જોઈ. ત્યાં સુધી ભગવાનના ધામમાં જવાતું નથી. ભગવાન એ જ આપણું ઘર, એવી સ્થિતિ આપણી થાય ત્યારે ભગવાનના ધામમાં જવાય. આ બધા ભક્તો તો નિર્વાસનિક હતા. આપણે આપણા અંતરમાં તપાસ કરતો રહેવો જોઈએ. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં એવું કહ્યું કે જેમ આ ચાદર પહેરી છે, આ ચાદર અહીંથી ઉતારીને આમ નીચે મૂકી દઈ, એમ આ શરીર છોડતા કાંઈ વાર લાગે નહીં. કે કેવું આમ સ્થિતિ, કેવી સમજણ. એમ ભક્તો આપણે પણ આ શરીરમાં કાયમ રહેવાતું તો નથી, એક દિવસ જવાનું છે. આ હાડ માંસનું શરીર છે, એમાં પણ એવી આસક્તિ ન રાખવી હોય તો એને ઓળખવી. એવી જ રીતે અન્ય વ્યક્તિ, કોઈ પદાર્થ, બંગલા વગેરે કે વસ્તુઓ, એમાં ક્યાંય આપણો જીવ ચોંટો ન રહે એનું ધ્યાન રાખવું જોઈએ. મહારાજ આવે તો તૈયાર, કાંઈ કોઈનું ભલામણ કરવાનું પણ કાંઈ મનમાં સંકલ્પ ન રહે એવા નિર્લેપ થતા શીખવું જોઈએ. આપણા અંતરમાં જોવું જોઈએ અને મહારાજમાં એવી પ્રીતિ કરવી છે એવો આપણો ધ્યેય રાખવો જોઈએ. આ બધા તો મહારાજની ભેળા જ રહેતા હતા, છતાં પણ મહારાજ ક્યારેક ઉપદેશ આપવા માટે કે ભક્તો મહારાજને આનંદ કરાવવા માટે મહારાજ આવી પ્રસંગો લીલાઓ કરતા હોય. આપણે એમાંથી શીખવું, આપણા જીવનની હારે મેળવવું અને આ છેલ્લો જન્મ કરવો છે, મહારાજ પાસે પહોંચી જવું છે, અહીંયા ક્યાંય વાસના ન રહે એવી આપણે સાવધાની રાખવી, આપણા અંતરમાં જોતા શીખવું. સહજાનંદ સ્વામી મહારાજની જય.